વધુમાં વધુ વૃક્ષો વાવી તેનો ઉછેર કરવાનો સંદેશ આપવા સાયકલ પર ચાર ધામ અને બાર જ્યોતિર્લિંગની યાત્રાએ જવા પોલીસ હેડક્વાર્ટર્સ ખાતેથી પ્રસ્થાન કરતા તેને પોલીસ સ્ટાફ અને અધિકારીઓ દ્વારા મંગલ યાત્રાની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. માં ચાર ધામ અને બાર જ્યોતિર્લિંગની યાત્રાનું વિશેષ ધાર્મિક મહત્વ રહેલું છે. પોલીસ વિભાગમાં છેલ્લા ચૌદ વર્ષથી palanpur ખાતે જિલ્લા પોલીસ વડાની ગાડી ચલાવતા વડગામ તાલુકાના જલોત્રા ગામના પોલીસ જવાન સંજયગીરી ભીખાગીરી ગોસ્વામીએ વર્તમાન સમયે વધતી જતી ગ્લોબલ વોર્મિંગની સમસ્યાના નિવારણ માટે લોકોમાં પર્યાવરણને બચાવવાનો સંદેશ આપવા ચારધામ ગંગોત્રી, યમનોત્રી, બદ્રીનાથ અને કેદારનાથ તેમજ ભારત અને નેપાળમાં આવેલ બાર જ્યોતિર્લિંગની સાયકલ પર યાત્રાએ જવા પ્રસ્થાન કર્યું છે. દેશમાં સોળ હજાર કિલોમીટરનું અંતર કાપી બાવીસ રાજ્યમાં આવેલ ધાર્મિક સ્થળોની મુલાકાત લઈ લોકોને પર્યાવરણનું જતન કરવા સાયકલ ચલાવી ઈંધણ બચાવવા તેમજ પોલીસના સેવા, સુરક્ષા અને શાંતિનો સંદેશો આપવામાં આવશે. જો કે એક વર્ષની આ યાત્રાને નીકળેલ પોલીસ જવાન લોકોનું આરોગ્ય સુખકારી જળવાઈ રહે તે માટે હોટેલ કે બહાર જમવાનું ટાળી જાતે જ જમવાનું બનાવવા માટે સામાન પણ સાથે લઈ જતા palanpur પોલીસ હેડ ક્વાર્ટર ખાતે પોલીસ સ્ટાફ અને અધિકારીઓએ તેમની આ ભારત ભ્રમણની યાત્રા શુભમય બની રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
હું બનાસકાંઠા એસપી સાહેબના ડ્રાઈવર તરીકે ચૌદ વર્ષથી છું. સત્તર વર્ષની મારી પોલીસની પોલીસ ડિપાર્ટમેન્ટમાં નોકરી થઈ છે અને હું ગોસ્વામી છું, એટલે શિવના ધામોની યાત્રા કરવા માટે નીકળ્યો. નંબર બે, હું એ સંદેશથી નીકળ્યો છું કે સાયકલ ચલાવો, પર્યાવરણ બચાવો, વધુ વૃક્ષો વાવો તો પર્યાવરણ બચશે. સોળ હજાર કિલોમીટર મારી યાત્રા ટોટલ સોળ હજાર કિલોમીટરની થાય છે.
આજરોજ બનાસકાંઠા જિલ્લા પોલીસમાં ફરજ બજાવતા શ્રી સંજય ગિરી ગોસ્વામી, જેઓ હાલમાં બનાસકાંઠા પોલીસ અધિક્ષક શ્રીના ડ્રાઈવર તરીકે, સારથી તરીકે ફરજમાં ચાલુ છે, તેઓએ એક સંકલ્પ કર્યો હતો કે શિવ યાત્રા આ દરમિયાન સમગ્ર ભારત દર્શન, ચારધામની યાત્રા તેમજ બાર જ્યોતિર્લિંગનો અને ટોટલ એમાં બાવીસ રાજ્યો અને જેનો આખો કિલોમીટર આપણે જોઈએ તો સોળ હજાર કિલોમીટરનો એમને પ્રવાસનું આયોજન કર્યું હતું. અને આ સમગ્ર રૂટ દરમિયાન જે ખાસ કરીને પર્યાવરણ બચાવો એને જે સંકલ્પ એમને લીધો છે અને વધુ વૃક્ષો વાવો, એ ખાસ એ સંદેશો પાઠવવા માગે છે. તદુપરાંત જે ગુજરાત પોલીસનો જે સંદેશો છે સેવા, સુરક્ષા, શાંતિ, એનો પણ મેસેજ અને એની સુવાસ જે આ સમગ્ર ભારત વર્ષમાં.